દેવગઢ બારીયા ખાતે NM Sadguru Water and Development Foundation સંસ્થા અને યસ બેંક ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસથી ખેડૂત સંમેલન યોજાયું. NM Sadguru Water and Development Foundation સંસ્થા અને યસ બેંક ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસથી ખેડૂત સંમેલન યોજાયું. આ કાર્યક્રમમાં સદગુરુ સંસ્થાના પ્રતિનિધિઓ શ્રી શરદભાઈ પીઠાયા, મહેશભાઈ જાદવ, ડોક્ટર કરણસિંહ એમ પરમાર તથા સદગુરુ સંસ્થાનો સ્ટાફ હાજર રહ્યો. કાર્યક્રમમાં ગામના સરપંચ શ્રી સનાભાઈ, ગ્રામ પંચાયતના સભ્ય રમેશભાઈ તેમજ 200થી વધુ ખેડૂતોએ ભાગ લીધો. સંમેલનના મુખ્ય મુદ્દાઓ: સંસ્થાની માહિતી, સદગુરુ ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવતી વિવિધ યોજના અને પ્રકલ્પોની વિસ્તૃત જાણકારી આપવામાં આવી. વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓ, વધુ ઉત્પાદન અને ટકાઉ ખેતી માટે નવીનતમ પદ્ધતિઓ રજૂ કરવામાં આવી. સોલાર લિફ્ટ સિંચાઈ અને ચેકડેમ, પાણી સંચાલન અને સિંચાઈ માટેની ટકાઉ અને અસરકારક તકનીકો પર ચર્ચા કરવામાં આવી. બાયોગેસ અને પાક વિકલ્પો, પર્યાવરણને અનુકૂળ ઉર્જા ઉકેલો તેમજ ફૂલ પાકો અને ફળ પાકોની ખેતી માટે પ્રોત્સાહન આપ્યું. સહકારી યોજના, ખેડૂતોએ સહકારના માધ્યમથી વિકસાવની નવી તકો મેળવી શકે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન હાજર ખેડૂતોએ પોતાના અનુભવો અને સિદ્ધિઓ શેર કરી, જે કાર્યક્રમ માટે પ્રેરણા સ્ત્રોત બની. આ રીતે કાર્યક્રમ ખેડૂતો માટે માહિતીપ્રદ અને પ્રેરણાત્મક બન્યો. રિપોર્ટર દલપત મોહનિયા, દેવગઢ બારિયા.